નમસ્કાર દોસ્તો, વિડીયોની અંદર પધાર્યા છો, દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વધારે તમારો સમય નહીં લેતા, ફક્ત મિત્રો ટૂંક જ સમય લેવો છે, પાંચ દસ મિનિટનો સમય આપજો અને આ વિડીયોની અંદર એટલો તમારો કિંમતી સમય આપવાની પૂરતી કોશિશ કરજો. કારણ કે મિત્રો, આજે વાત કરવી છે કે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર આજે જે ફિલ્મ બની લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, એ ટાઇટલ એટલું બધું એ ફિલ્મની અંદર કામ કરી ગયું અને એ ટાઇટલ દરેકના જીવનમાં એમ કે પુરવાર સાબિત થાય છે મિત્રો. અને બીજી એક વાત કરવા માગું કે લાલો ફિલ્મની અંદર જે લાલા ફિલ્મને, એમના કિરદારોને, એક્ટરોને જેટલી પણ લોકચાહના મળી રહી છે અને લાલો ફિલ્મ આજે આટલી બધી પ્રસિદ્ધિ મેળવી રહી છે. અત્યાર સુધીની આપણે માની લઈએ, જોવા જઈએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી વધારે કમાણી કરનાર લાલો ફિલ્મ છે. સૌથી વધારે લોકચાહનારી મેળવનારી ફિલ્મ હોય તો લાલો ફિલ્મ છે. અને આજે એ લાલો ફિલ્મને ઉપર, એમના કિરદારો ઉપર અનેક લોકો દ્વારા એમની સમજણની મુજબ અનેક પ્રકારના આરોપો લગાવી રહ્યા છે, આક્ષેપો લગાવી રહ્યા છે. અને વધુમાં મિત્રો કે લાલો ફિલ્મના ડિરેક્ટર, એમના ક્રિએટરો, મુખ્યત્વે ભાગ ભજવનાર લાલો, આ તમામની ઉપર પોલીસનું પણ એક તેડું આવ્યું, એમના ઉપર કાર્યવાહી થઈ શકે એવું પણ બન્યું છે. એ બધું તો મિત્રો હાલ આપણે એક બાજુ સાઈડમાં મૂકી દઈએ, કારણ કે એની પહેલાં એક નાનકડો આ ફિલ્મની અંદરથી જે ભાવાર્થ છે, એની સમજૂતી શું છે, લોકો માટે કેટલી પ્રેરણાદાયક છે, લોકોને આમાંથી શું શીખ મળી રહી છે, સમાજ માટે આ ફિલ્મ કેટલી ઉપયોગી સાબિત થઈ રહી છે, એ આપણે થોડીક વાત કરવી છે. મિત્રો, લાલો ફિલ્મની અંદર ચાર બાબત એવી છે કે જેના દ્વારા લોકોની અંદર એક બહુ બધું સમજવાની જરૂર છે, સમજણ લાવવાની જરૂર છે અને પોતાના જીવનમાં એને અનુરૂપ થવાની જરૂર છે. સૌપ્રથમ તો એમાં એક સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જો યુવાનો છે, જે લોકો યુવાનીમાં, એટલે કે જે લગ્ન ના થયેલા હોય એવા દીકરાઓ દીકરીઓ, એ લોકો મિત્રો કંઈક ને કંઈક રીતે એકબીજાને બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ બનાવતા હોય છે. આ વાસ્તવિકતા છે જીવનની. અને આની અંદર મિત્રો એ કોઈ પણ સમાજના હોય એ પણ જોતા નથી. અને જ્યારે પ્રેમના તાંતણે બંધાય છે યુવાન યુવાનીની અંદર, એ દીકરો હોય કે દીકરી હોય, અને એના પછી ધીરે ધીરે એમની મરજી પ્રમાણે એ ચાલતા થઈ જાય છે, મરજી પ્રમાણે એનું કાર્ય કરે છે. અને એના પછી એ પોતાના મા બાપની વિરુદ્ધ કદમ ઉઠા ઉઠાવે છે અને એમના જે નાનપણથી ઉછેરીને મોટા કરતા હોય, એમનું ભરણ પોષણ કરતા હોય, ભણાવતા હોય, પરસેવો પાડીને એમ કે પેટે પાટા બાંધીને પણ ઘણા બધા મા બાપ છે જે એમના બાળકોને ઉછેર કરતા હોય, એમની કારકિર્દી સારી બને, આવનારું જીવન એમનું સારું બને એના માટેની પૂરતી કોશિશ કરતા હોય. અને એવા મા બાપને જ્યારે યુવાનીમાં આવી અને પ્રેમના તાંતણે જ્યારે એકબીજા દીકરો હોય કે દીકરી કોઈ પણ સમાજના હોય એને જ્યારે પ્રેમની અંદર ઝંપલાવે છે અને મા બાપના મરજી વિરુદ્ધ એ પોતાના મા બાપને છોડી, ઘરબાર છોડી અને કોર્ટ મેરેજ કરતા હોય કે કંઈ પણ કરીને અલગ જતા રહે, દૂર રહેવા જતા રહે, અને પછી જ્યારે તમારા ઉપર કંઈ પણ રીતે તકલીફ આવે ત્યારે તમને મા બાપ યાદ આવે છે. સૌપ્રથમ તમે મા બાપ પાસે કોઈ પણ તમારે જે તકલીફ હોય એ તકલીફ દૂર કરવાની યાચના કરો છો. તો એ વખતે તમને કેમ ધ્યાન નથી રહેતું કે તમે મા બાપને આવી રીતે છોડી મા બાપની મરજી વિરુદ્ધ આવા પગલાં ના ભરો? આ સૌ પ્રથમ તો પહેલી એક સરસ મજાની આમાંથી આપણને શીખવાની જરૂર છે એવું એમાં ચલચિત્ર બતાવ્યું છે. બીજી બાજુ કે જ્યારે પણ તમે આવી રીતે છોડીને જાઓ છો, છોકરી હોય એને કહેવા માગું, દીકરી હોય એને એવી સમજણ લાવવાની જરૂર છે કે જ્યારે તમે કોઈ તમારા બોયફ્રેન્ડ સાથે મા બાપને છોડીને નીકળી જાઓ છો ને પછીની જિંદગીમાં તમારો બોયફ્રેન્ડ તમારને કષ્ટ આપતો હોય, અત્યાચાર કરતો હોય કે દારૂના વ્યસને ચડી જતો હોય અને એના પછી તમારા જીવનમાં કેટલી બધી તકલીફો આવી જાય છે અને પાછળથી તમને સમજાય છે કે કદાચ હું માવતરને છોડી અને આની સાથે ભાગીને ના આવ્યો હોત તો બહુ સારું હતું. એ વાત જવા દો. ત્રીજી બાબત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે દીકરીને કોઈની દીકરીને ભગાડીને લઈ જાય અને લઈ ગયા પછી કોર્ટ મેરેજ કરે કે કંઈ પણ કરે અને એના પછી એમને સંતાનો થાય અને એમનું ભરપાઈ કરવી, એટલે એમના જીવનને જે જરૂરિયાતો હોય એ જરૂરિયાતો પૂરી કરવી, જે એની દીકરીને એ ભગાડીને લાવ્યો હોય એની જે પણ નાની મોટી ઈચ્છા હોય એ પૂરી કરવી, એને સારું જીવન આપવું, એના બાળકોને સારા સારું શિક્ષણ આપવાની કોશિશ કરવી. અને કદાચ તમે કોઈ અવળી લતે ચડી જાઓ છો દારૂના વ્યસનમાં કે કોઈ પણ કુટેવમાં કે જુગારમાં કે કંઈ પણ રીતે, એટલે તમને એ ભાન નથી રહેતું કે કોઈની દીકરી આપણને એમના મા બાપ છોડીને આપણી સાથે આવી છે, તો આપણે એનું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ કુસંગતમાં આવી અને પોતે એક દારૂડિયો બની જવું પડે કે કોઈ જુગારીઓ બની જાય, આવી સંગતને અનુસરાય નહીં, એ પણ એક સમજૂતી આપવામાં આવી છે. એના પછી તમે જો દારૂડિયા પણ બની ગયા અને દારૂડિયા જ્યારે દારૂ પીવે એટલે એને અવનવું કરવાની એવો એવી ઈચ્છા થાય, દારૂના નશામાં એ પોતે શું કરી બેસે છે એનું પણ એને ભાન નથી રહેતું અને અનેક પ્રકારના કાર્યો કરવા લાગે. આપણને અંદર બતાવ્યું લાલો ફિલ્મમાં કે દારૂના વ્યસનમાં એના ઉપર અનેક પ્રકારના દેવા દેવાદાર બની જાય વ્યક્તિ, કોઈની જોડેથી ઉધાર પૈસા લાવે, કોઈની જોડેથી આ લાવે, વ્યાજે લાવે અને દારૂ પીવે અને દારૂમાં જ પૈસા વાપરે, જુગારમાં પૈસા વાપરે અને પછી જ્યારે દેવાદાર બની જાય એનાથી એ વ્યક્તિ વધારે દારૂ પીવા લાગે અને અનેક પ્રકારની સમાજ વિરોધી, ધર્મ વિરોધી પ્રવૃત્તિઓ કરવા લાગે છે. લાલો ફિલ્મની અંદર એવું જ આપણને બતાવ્યું છે. અને એના પછી વ્યક્તિ કોઈ ચોરી કરવા લાગે એવું બધું અંદર બતાવ્યું. અને એમાં બન્યું એવું કે એ ભાઈ લાલચમાં આવી પોતાના ઉપર પ્રેશરો આવવા લાગ્યા, જ્યાંથી પૈસા લીધા હતા એ લોકોના, આ ફલાણાના, એટલે એ ભાઈ ચોરી કરવા જાય છે. અને ચોરી એક પાપ જ છે, એટલે કે પાપ કરવા જાય. કુદરતની નજરમાં ચોરી પણ એક પાપ છે, એટલે પાપ કરવા લાગે, ચોરી કરવાની એનામાં ઈચ્છા વ્યક્ત થાય અને ચોરી કરવા જાય છે અને ત્યાં આગળ પૂરેપૂરા ફસાઈ જાય છે. એટલે તમને પણ, આપણને પણ એવું જણાવે છે કે તમે પણ આવું કરવા જશો તો તમારી સાથે કંઈક ને કંઈક જગ્યાએ આવું થઈ શકે છે. પછી વ્યક્તિ જ્યારે એની પાસે કઈ પણ પ્રકારનો રસ્તો રહેતો નથી, શું કરવું શું ના કરવું કોઈ પણ પ્રકારની સમજણ રહેતી નથી, એને પોતાની અંદરથી એવું થાય છે કે હવે હું આ દુનિયામાં રહીશ કે નહીં રહું.
અને જ્યારે એ પોતાનું બધું જે એને ભૂતકાળમાં જે એને કર્યું હોય એ બધું એને વિચાર આવે છે, એક પછી એક એની ભૂલોની સમજણ આવે છે. અને પછી જ્યારે ભગવાન પાસે ભગવાન એને યાદ આવે છે અને ભગવાનને પ્રાર્થના કરવાની કોશિશ કરે છે અને પછી ભગવાન પણ એને મદદ કરવા ત્યાં આવી જાય છે. એટલે એના ઉપરથી પણ એ એવું આપણને સમજણમાં આપવામાં આવે છે કે તમે ગમે એટલા પાપ કર્યા હોય, કોઈ પણ કર્યું હોય, દૂષણો કર્યા હોય, ખરાબ વર્તન કર્યા હોય, કોઈની કોઈનું ખરાબ વિચાર્યું હોય ને તમે પાછળથી તમારી ભૂલ તમે સ્વીકારી લો છો, પરિસ્થિતિ ચાહે કોઈ પણ હોય, તમારી ભૂલ તમે સ્વીકારી લો છો અને બધી જ રીતે જ્યારે તમે હારી જાઓ છો અને છતાંય હારમાંથી એક અનોખી પ્રકારની હિંમત લાવી અને બધે બધું તમે કબૂલ કરી લો છો, એ પણ સાચા હૃદયથી. એ સમયે એ આપણને એવું જણાવવા માગે છે કે કુદરત ખરેખર છે અને કુદરત તમને કોઈ પણ રીતે કંઈક ને કંઈક સ્વરૂપે તમારી મદદે આવે છે. તો આ બધું અંદર મિત્રો દર્શાવવામાં આવ્યું છે. જેટલા પણ લોકો લાલો ફિલ્મ જોવા જાય છે, જ્યારે ફિલ્મ જોતા હોય એટલે એમને અંદરથી એવું આભાસ થાય છે કે જે પણ ફિલ્મની અંદર જે ક્રિએટરો છે એ જાણે પોતે જ હોય, પોતાના જ ઉપર આ બધું થઈ રહ્યું હોય એવો અહેસાસ થાય છે. અને એના લીધે જ આ ફિલ્મને આટલી મોટી લોકચાહના મળી છે, આટલી બધી દેશ વિદેશની અંદર અત્યારે એની ચર્ચાઓ થઈ રહી છે. તો આ હતી મિત્રો લાલો ફિલ્મની વાસ્તવિકતા. પરંતુ હવે આવી ફિલ્મ બનાવનાર વ્યક્તિઓને આવા સંસ્કાર, એમ એમનામાં આવા સારા સંસ્કાર હશે, એમનામાં આવ્યો સોચ વિચાર, એમના વિચારધારા ઉજળી હશે, કુદરતના એમને આશીર્વાદ હશે, ત્યારે જ મિત્રો આ પ્રકારની ફિલ્મનું એ ઉત્પન્ન કરી શકે, આવી સ્ટોરી બનાવી શકે. નહીંતર અત્યાર સુધી આપણે જોયું આટલી બધી હજારો ફિલ્મો આવી હશે, પરંતુ એકદમ સચોટ માર્ગદર્શન, શું પરિસ્થિતિમાં શું કરવું જોઈએ, કેવી રીતે તમારે સમાજ સાથે પરિવાર સાથે વર્તન કરવું જોઈએ, પણ આમાંથી આપણને શીખા શીખ મળે છે, શીખવા મળે છે. અને જેના લીધે જ આટલી બધું આ લાલા ફિલ્મને લોકચાહના મળી, આટલી બધી પ્રસિદ્ધ થઈ મેળવી.
અને અત્યારે કરોડની પણ સો કરોડથી પણ વધારે અત્યારે કમાણી કરી ચૂકી છે અને હજુ પણ બીજા સો કરોડ કમાય એવી પણ આપણે એમને શુભકામના પાઠવીએ. હવે મિત્રો, બીજી વાત કરવા જાઉં કે એમના ઉપર કેવા પ્રકારના કેવા લોકોએ આરોપો લગાવ્યા છે, આક્ષેપો કર્યા છે. તો સૌપ્રથમ તો મિત્રો વાત કરવા જાઉં કે પહેલાં તો તમે વિડીયો સાંભળો.
કુંવારી છોકરીને ગર્ભવતી કરીને ભગાડી જનાર, મા બાપને રસ્તે રઝળતા મૂકીને દિવસ રાત દોસ્તારો સાથે દારૂ ઢીચનાર વ્યક્તિને ભગવાન મળવા આવે છે ને લોકો તાલીઓ પણ વગાડે છે. આવી દુષ્પ્રેરણા આપતી મૂવીની અંદર લોકો ભગવાન જોવે છે. આખરે આપણો આ સમાજ ક્યાં જઈ રહ્યો છે? ખાસ કરીને આપણો આ યુવા વર્ગ ક્યાં જઈ રહ્યો છે? આ મૂવી જોઈને લોકોની આંખમાં આંસુ આવી રહ્યા છે. મને તો એ ખબર નથી પડતી કે જ્યાં આપણી આગળ આટલા મોટા ઉદાહરણ છે, નરસિંહ મહેતા જેવા વ્યક્તિ જેને ખૂબ યાતનાઓ સહન કરી ત્યાર પછી એને ભગવાન મળ્યા, એવા આ ગુજરાતની અંદર આવી દુષ્પ્રેરણા આપતી મૂવી બને છે અને લોકો તાલીઓ વગાડે છે ને રોવા લાગે છે કે વાહ, ભગવાન મળી ગયા, ભગવાન મળી ગયા. કાલ ઉઠીને તમારું સંતાન પણ આવું કરશે તો તમે એક્સેપ્ટ કરશો કે તમને રઝળતા મૂકી દે? અને શું દિલથી વિચારો કે તમારું સંતાન કે તમે એવા હોય તો શું ભગવાન તમને મળવા આવે ખરેખર? જવાબ જરૂર આપજો.
આ બહેને એક વિડીયોની પોસ્ટ મૂકી અને એવું જણાવ્યું એમને કે જે વ્યક્તિ કોઈ દીકરીને કે ગર્ભવતી બનાવી એના મા બાપથી અળગી કરી અને ભગાડી જાય છે, પછી જે વ્યક્તિ ધર્મની અંદર માનતો નથી, જે દારૂના જેવા વ્યસનોમાં ચડી જાય છે, એવા વ્યક્તિને ભગવાન મળી શકે નહીં. આ ફિલ્મના લોકોએ આ ખોટી કહાની, મનગઢત કહાની બનાવી છે. પણ આ બેનને પણ આપણે સરસ જવાબ આપીએ કે તમે આગળ પણ મેં સમજાવ્યું કે તમે ગમે એટલા પાપ કર્યા હોય, કુકર્મો કર્યા હોય, એને તમે સહજતાથી, સચ્ચાઈથી, સાચા મનથી, હૃદયથી, સાચા દિલથી, તન મન અને ધનથી એકદમ સ્વીકારી લેતા હોય અને એ પછી તમે સચ્ચાઈના માર્ગે ચાલવાનું પસંદ કરવામાં તમારાથી આવતું હોય, ધર્મની અંદર ધર્મની સાથે ચાલવાની તમારામાં હિંમત આવે ત્યારે કુદરત મળે છે. તમે પોતે બધું સ્વીકારી લો છો. એનું ઉદાહરણ મેં હું તમને આપું કે જેસલ જાડેજા એને એટલા બધા એટલી બધી હત્યાઓ, એટલી બધી તરસી ગાયોને વાળી આપણે ભજનના મારફતથી સાંભળીએ અગાઉના સમયમાં, એટલા બધા પાપ કર્યા, કુંવારી કન્યાઓને લૂંટી, જાનો લૂંટી, અનેક પ્રકારના દૂષણો કર્યા, ભયંકર પાપ કર્યા, પણ જ્યારે એને કોઈ સદગુરુ મળે, એ સદગુરુના રૂપમાં એટલે કે સતી તોરલ જ્યારે જેસલ જાડેજાને મળે અને સતી તોરલ જ્યારે જેસલ જાડેજાને સમજાવે છે અને જેસલ જાડેજા જ્યારે એના બધા પાપનો પોકાર કરે છે કે આટલા આટલા મેં પાપ કર્યા, પણ મને સદબુદ્ધિનો માર્ગ આપો, મારે ભક્તિના માર્ગે ચાલવું છે. અને જેસલ જાડેજાને આજે મિત્રો પૂજા થઈ રહી છે. જેસલ જાડેજા એક સંત બની ગયા, તો કુદરત કેમ ના મળે? બીજી બાજુ વાત કરું એક નાનકડું ઉદાહરણ કે વાલ્યો લૂંટારો સતયુગની અંદર, કે જે વાલ્યો લૂંટારો જંગલની અંદર કોઈ પણ વ્યક્તિ નીકળે કે કોઈ પણ એમને લૂંટી લેતો, પણ એમને પણ સાચો સદગુરુ, સાચો સંત મળે છે, એને સમજાવે છે અને એનામાં જ્યારે ભક્તિનો, ધર્મનો આભાસ થાય છે, સમજણ આવી જાય છે, એ પાછળ દાતા મિત્રો એક મોટા સંત તરીકે ઉભરીને બહાર આવે છે અને વાલ્મીકી તરીકે એ આ જગતની અંદર પ્રસિદ્ધ થાય છે. અને જેમના હાથે આટલી મોટી એક રામાયણ ગ્રંથ, આખી રામાયણની કથા એ વાલ વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી બન્યા અને આ ભગવાનોની કથા એમને અગાઉથી આખી કથા લખે, એ ભગવાન ના મળે તો એ શક્ય કેવી રીતે હોઈ શકે? હવે બીજી એક મિત્રો સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ છે લાલો ફિલ્મને લઈને. એમના ઉપર એક આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એ પોસ્ટની આપણે કોઈ પુષ્ટિ કરતા નથી, પણ ધીરે ધીરે મારા સુધી પહોંચી છે, એટલે એના ઉપર પણ એક નાનકડો નાનકડી વાત કરું. હવે મિત્રો, જે પોસ્ટની મેં વાત કરી એ પોસ્ટ કંઈક આ પ્રકારની છે. પોસ્ટની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે લાલો ફિલ્મ શૂટિંગ થયું અને જે જૂનાગઢની અંદર જે ઘર આ લોકોએ શૂટિંગ કરવા માટે રાખેલું હતું, એ ઘરના માલિકને તેઓએ એવું કહેલું કે બે દિવસ માટે શૂટિંગ કરવું છે અને માસી માસી કરીને એ લોકોએ પંદર દિવસ ત્યાં શૂટિંગ કર્યું. તો આ ઘરના માલિકે એવો આક્ષેપ લગાવ્યો છે, આરોપ લગાવ્યો છે કે સો કરોડથી વધારેની કમાણી કરી પણ અમને હજુ સુધી કંઈ આપ્યું નથી. કદાચ સો કરોડ ધીરે ધીરે કમાયા છે, પરંતુ જ્યારે એ લોકો આ ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા હતા ત્યારે એમની જોડે આ ફિલ્મનો જે ખર્ચો થાય એટલા પૈસા પણ નહોતા, એવું આપણને જાણવા મળે છે. એમના મિત્રો, સંબંધીઓ એમને થોડી થોડી ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી રીતે એમને સહાય કરે છે અને એમાંથી નાના મોટા ખર્ચા કરીને આ ફિલ્મનું નિર્માણ કરે છે. તો એ મકાન માલિકને પણ આપણે કહેવા માગીએ કે કદાચ આ વાત એમના ધ્યાનમાં આવશે તો જરૂરથી તમને મળશે. એ લોકો એટલા બધા સંસ્કારિક છે, એટલા બધા એને સંસ્કાર વગર આવી ફિલ્મ બનાવી ના પણ ના શકાય. એ જરૂરથી તમારી મુલાકાત પણ લેશે, પણ એનો સમય આવવા દો. હાલ એ લોકો ફિલ્મનું પ્રમોશન કરી રહ્યા છે એટલે એમની જોડે અત્યારે કદાચ ટાઈમ ના પણ હોય. હવે ત્રીજી વાત એ કરવા માગું કે મિત્રો, આ લોકોને પોલીસનું તેડું કેમ આવ્યું, તો એનો પણ એક નાનકડો વિડીયો છે જે તમારી સમક્ષ રજૂ કરું, જોઈ લો.
ફિલ્મી પડદે ધૂમ મચાવનાર ગુજરાતી ફિલ્મ લાલોના કલાકારોની મુશ્કેલી વધે તેવું સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે રાજકોટના શોપિંગ મોલમાં લાલો ફિલ્મના પ્રીમિયરમાં ભીડ ઉમટી પડતા અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે આ મામલે હવે ફિલ્મના કલાકારો અને ડાયરેક્ટરને રાજકોટ પોલીસનું તેડું આવ્યું છે. ગઈકાલે રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મેનેજર સામે ગુનો નોંધાયો. મંજૂરી વિના લોકોને એકઠા કરીને જાહેરનામાનો ભંગ કરતા પોલીસે મેનેજર સામે ગુનો દાખલ કર્યો. ત્યારે મોલમાં હાજર સ્ટારકાસ્ટ, પ્રોડ્યુસર અને ડાયરેક્ટરને પોલીસનું તેડું આવ્યું છે. પોલીસે ફિલ્મના કલાકારોને ટેલિફોનિક જાણ કરીને નિવેદન નોંધાવવા નોટિસ આપી છે. જો નિવેદન સંતોષકારક નહીં હોય તો કલાકારો પર પણ જાહેરનામા ભંગની ફરિયાદ થઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મંગળવારે મોલમાં થયેલી અફરાતફરીમાં અનેક લોકો ધક્કે ચડ્યા હતા.
તો વિડીયો જોયો કે મિત્રો, એની અંદર જે મોલની અંદર આ લોકો એમના ફિલ્મનું પ્રમોશન કરવા આવે છે અને લોકો એટલી બધી ભીડ સાથે ઉમટી પડે છે કે ત્યાં થોડી અફરાતફરી થાય છે અને થોડું વેરવિખેર થઈ જાય છે. એના કારણે આ લોકો ઉપર પોલીસનું તેડું આવે છે. એફઆઈઆર કે એવું કંઈ નથી થતું, ફક્ત એમને નિવેદન આપવા માટેનું કહેવામાં આવે છે. એ આપણે વિડીયોની અંદર સાંભળ્યું. અને એ તો સ્વાભાવિક છે કે જે લોકોનું હાલી જાય માર્કેટમાં એ લોકોને વિરોધો પણ થવા લાગે, આક્ષેપો પણ થવા લાગે, આરોપો પણ લગાવવા લોકો તૈયાર જ હોય છે. એટલે વધારે વિડીયોની અંદર વાત નહીં કરતા, વિડીયોમાં આટલા સુધી બન્યા રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને લાલો ફિલ્મના કિરદારોને પણ આપણે શુભકામના પાઠવીએ અને આવનારા સમયની અંદર આનાથી પણ સરસ સામાજિક ધાર્મિક ફિલ્મો બનાવવા બનાવતા રહે અને ઉત્તર ઉત્તર ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી પણ આપણે શુભકામના પાઠવીએ છીએ. તો વધારે સમય નહીં લેતા રજા આપશો, મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી, ધન્યવાદ.